આ તાલપત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું જેથી ગરીબ પરિવારો ચોમાસા દરમિયાન સુરક્ષિત રહી શકે આ કાર્યક્રમમાં સંતો મહંતો મુજાવરો અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા તેમના વરદ હસ્તે ગરીબ પરિવારોને તાલપત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું આ ઉપરાંત ટ્રસ્ટ દ્વારા ગરીબ પરિવારોને શાહી ભોજન પણ કરવામાં આવ્યું હતું તાલપત્રીના દાતા શ્રી વહાબભાઈ આમદાણી અને ભોજન દાતા શ્રી સુરેશભાઈ પાનસુરિયા આ બંને દાતાઓનો પરોપકારી કાર્યો સમાજમાં ખૂબ પ્રશંસા પામી રહ્યા છે આવા ઉદારદાતાઓ સમાજ માટે પ્રેરણા સ્ત્રોત બની રહે છે અને જરૂરિયાતમંદોને મદદ કરીને સમાજને વધુ સારું બનાવવામાં મદદ મળી રહે છે આ પ્રસંગે ટ્રસ્ટના પ્રમુખ સમીરભાઈ મલિક પિન્ટુભાઈ અને ઉપપ્રમુખ ઇરફાનભાઈ ગોરીએ ગરીબ પરિવારોને મદદ કરવા માટે આગળ આવેલા દાતાઓનો આભાર માન્યો હતો તેમણે જણાવ્યું હતું કે ટ્રસ્ટ આગામી સમયમાં પણ ગરીબો અને જરૂરિયાતમંદોને મદદ કરવા માટે પ્રતિબદ્ધ છે કાર્યક્રમ ગરીબ પરિવારો માટે ખૂબ જ મદદગાર સાબિત થયો અને તેમના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવામાં મદદ કરશે રિપોર્ટર નિકુંજ મહેતા સિટી ક્રાઇમ ન્યૂઝ સાવરકુંડલા